મારું નામ રમેશચંદ્ર ગણપતરામ જોશી, અમદાવાદ ગાયત્રી પરિવાર. જ્યોતિ કળશ રથયાત્રા સંવત્સરના દિવસથી શરૂ કરી આજે એકસો છોતેરમા દિવસે કચ્છમાં પરિભ્રમણ કરી રહી છે. મહર્ષિ અરવિંદના વાક્ય પ્રમાણે આસુરી અંધકારને દૂર કરવા માટે પ્રકાશનું અવતરણ આ ધરતી ઉપર થઈ ચૂક્યું છે. લોકોના અંધકારને, માનસ, વિચારો અને વ્યવહાર ભાવનાઓના દુષ દુષ્વૃત્તિઓને દૂર કરવા માટે આ જ્યોતિ કળશ રથયાત્રા નિષ્ક્રિયને સક્રિય બનાવવા માટે અને સોએ હુએ સૌભાગ્ય કો જગાને કે લીએ આ ધરતી ઉપર પરિભ્રમણ કરી રહી છે. વિરમગામમાં પણ ઓગણીસ અને વીસ ઓક્ટોબરે આ એના જુદા જુદા ગામોમાં, ભારત દેશ એ કૃષિ અને ઋષિઓનો દેશ છે, ગામડાઓનો દેશ છે. ગામનું ઉત્થાન એ જ દેશનું ઉત્થાન છે. રાષ્ટ્ર સમર્થ અને સશક્ત બને એ માટે આ અભિગમ ભગીરથ પ્રયાસ થઈ રહ્યો છે, સૌના સાથ અને સહકારથી.
કઈ તારીખે અહીંયા આવશે આગમન?